સુરત અઠવા લાઇન્સ ખાતે આવેલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ઉતરાયણ પર્વને લઈ બાઇક ચાલકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. ઉત્તરાયણ દરમિયાન દોરીથી થતા અકસ્માતોને અટકાવવા માટે સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે ટુ વ્હીલર સેફ્ટી ગાર્ડ લગાડવાનો કાર્યક્રમ યોજાયો. ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા નામદાર કોર્ટના સંકલનમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમ દરમિયાન કોર્ટ સ્ટાફ તેમજ વકીલ મિત્રો માટે બાઇકમાં સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા. નવા કોર્ટ બિલ્ડિંગ પરિસર અઠવા લાઇન્સ ખાતે યોજાયેલા કાર્યક્રમનો મુખ્ય હેતુ રોડ સેફ્ટી અંગે જાગૃતિ લાવવાનો છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી આ પહેલ ઉત્તરાયણ પર્વ દરમિયાન ટુ વ્હીલર ચાલકો માટે સુરક્ષાની દિશામાં મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહી છે.
અ, જય હિન્દ. આજરોજ ઉમરા પોલીસ સ્ટેશન અને સુરત જિલ્લા કોર્ટ વહીવટી સ્ટાફના સંકલનમાં કોર્ટ સ્ટાફ અને વકીલશ્રીઓની બાઇકમાં સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવાનો કે લગાવવાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. અ, સદર આયોજન એ ઉત્તરાયણ નિમિત્તે જે પતંગ ચગાવીએ છીએ તો એની દોરી કે માંજાથી જે બાઇક સવારોને ઈજા થવાના બનાવો બને છે તેનાથી તેમનું રક્ષણ કરે છે. ઘણી વખત આવા અ, દોરી કે માંજાના કારણે નાના છોકરાઓ જે આગળ બેસેલા હોય એમને પણ મોટું નુકસાન થતું હોય છે. તો એક અ, તકેદારીના ભાગરૂપે આ દિવસોમાં કોઈ પણ નાના બાળકોને આગળ બાઇક ઉપર બેસાડશો નહીં, તેમજ અવશ્ય પોતાની બાઇકમાં સેફ્ટી ગાર્ડ લગાવી રાખશો અને ઉત્તરાયણ પછી પણ લાંબા સમય સુધી આને લગાવી રાખશો.
સાહેબ, કોણ ઉપસ્થિત આજે આ પ્રોગ્રામમાં રહી ગયું?
જી, અત્રે આપણા માનનીય પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તેમજ અન્ય જજ સાહેબો, ડીજીપી શ્રી નયન સુખલવાડા સાહેબ, આ તમામ કોર્ટના અધિકારીઓ હાજર રહેલા છે.
સાહેબ, ચાઇનીઝ દોરી માટે લોકોને શું કહેશો?
ચાઇનીઝ દોરી એ જરૂરિયાત નથી, એ શોખનો વિષય છે, એ એક દૂષણ છે અને જેને અને પતંગ ચગાવવા માટે કોઈ આવશ્યકતા નથી. માનનીય કમિશનર સાહેબશ્રીના જાહેરનામાથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન, સંગ્રહ, વેચાણ કે ઉપયોગ એના પર પ્રતિબંધ લગાવવામાં આવેલ છે. તો આપણે એક જાગૃત નાગરિક બનીએ, આનો ઉપયોગ પણ ના કરીએ, તેમજ જો કોઈ જગ્યાએ આવા ઈસમો આનું વેચાણ કરતા હોય તો આવા ઈસમો વિશે નજીકના પોલીસ સ્ટેશનમાં માહિતી પણ આપીએ.